છોટાઉદેપુર જિલ્લામાં ચાલી રહેલા સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ 2025 દરમિયાન મતદારોને પડતી વિવિધ મુશ્કેલીઓને દૂર કરવા આજે જિલ્લા ભાજપના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા જિલ્લા કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં જણાવાયું છે કે ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબ જિલ્લામાં પ્રશાસન સારું કાર્ય કરી રહ્યું છે, પરંતુ હજી ઘણી જગ્યાએ મતદારોને ગંભીર તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. આવેદનપત્રમાં ખાસ કરી નીચેના મુદ્દાઓ પર માંગણી રજૂ કરવામાં આવી છે. રોજગારી કે ખેતમજૂરીના કારણે બહારગામ જતા લોકોના નામ યાદીમાંથી કાઢી ન મુકાય તેની ખાસ તકેદારી રાખવી. જિલ્લાની મોટાભાગે અનુસૂચિત જનજાતિ વસ્તીને ધ્યાનમાં રાખી બેંક પાસબુક, આધાર કાર્ડ, તલાટીનો દાખલો, રેશન કાર્ડ, શાળાનો એલસી સહિતના પુરાવાને માન્ય રાખવા. યુવા મતદારોને નવા ફોર્મ ભરવા માટે બીએલઓ પાસે પૂરતા ફોર્મ ઉપલબ્ધ રહે અને પ્રક્રિયા સરળ બનાવવામાં આવે. બીએલઓને ઓનલાઈન ડેટા અપલોડ કરવા નેટવર્ક સમસ્યા આવી રહી હોવાથી સુચારુ ટેકનિકલ વ્યવસ્થા કરવામાં આવે. એમપી અને મહારાષ્ટ્ર સરહદે આવેલા વિસ્તારમાં લગ્ન કરીને આવતી મહિલા મતદારોના નામ શોધવામાં આવતી મુશ્કેલી માટે પણ ઉકેલ લાવવામાં આવે. દરેક ગ્રામ પંચાયત પર મતદાર સહાયતા કેન્દ્ર શરૂ થાય અને 2002ની જૂની મતદાર યાદી સરળતાથી ઉપલબ્ધ કરાવાય. મતદાર જાગૃતિ અભિયાનને ગ્રામીણ અંતરિયાળ વિસ્તારમાં વધુ મજબૂતી સાથે ચલાવવાની માંગણી કરવામાં આવી છે.
છોટાઉદેપુર જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા સઘન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચૂંટણી પંચ દ્વારા જે કરવામાં આવી રહ્યો છે, એમાં જે મતદારો જિલ્લા બહાર છે, પોતાની રોજગારી કે મજૂરી અર્થે ખેતમજૂરી માટે બહાર ગયા છે, આવા મતદારોનું નામ મતદાર યાદીમાંથી કમી ન થાય એની કાળજી લેવા માટે તથા આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમની અવેરનેસ, જનજાગૃતિ અંતરિયાળ વિસ્તારો સુધી પહોંચે અને ગ્રામ પંચાયતો ઉપર એના હેલ્પ સેન્ટર શરૂ થાય, 2002ની મતદાર યાદી સરળતાથી ઉપલબ્ધ થાય એ પ્રકારની વાત કરવા માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે.